નમસ્કાર મિત્રો, welcome back to our YouTube channel, કે જ્યાં તમને તંદુરસ્ત રહેવા માટે સિમ્પલ પરંતુ એકદમ વૈજ્ઞાનિક ઇન્ફોર્મેશન મળતી હોય છે. મેડિકલ એજ્યુકેશન સિરીઝમાં હવે આપણે વાત કરવાના છીએ અત્યારના સમયમાં ખૂબ જ સામાન્ય જોવા મળતી સમસ્યા પેટના ગેસ અપચા વિશે. છેલ્લા ઘણા વર્ષોથી મારી ઓપીડીમાં એવા પેશન્ટોની સંખ્યા દિવસે ને દિવસે વધતી જાય છે કે જેમની સમસ્યા હોય કે સાહેબ, પેટમાં ગેસ બહુ થાય છે, પેટ ભારે લાગે છે, પેટ હંમેશા ફૂલેલું જ રહે છે, પાચન થતું નથી, સાહેબ આંતરડા નબળા પડી ગયા છે, પેટ હંમેશા ડબડબો રહે છે. આ પ્રકારની ફરિયાદો પેશન્ટની દિવસે ને દિવસે વધતી જતી હોય છે. પહેલાના સમયમાં આ તકલીફ અમુક મોટી ઉંમરના લોકો કે અમુક બીજી બીમારીથી પીડાતા લોકોમાં જોવા મળતી, પણ અત્યારના સમયમાં મિડલ એજ કે યુવાન અવસ્થામાં પણ ઘણા બધા લોકોને ગેસ અપચાની સમસ્યા ખૂબ સામાન્ય જોવા મળતી હોય. તો આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું કે પેટમાં ગેસ થાય કઈ રીતે, પેટમાં ગેસ આવે ક્યાંથી? તો સામાન્ય રીતે આંતરડામાં ગેસ બનવો એ નોર્મલ પાચનની ક્રિયાનો એક ભાગ છે, પરંતુ આ ગેસનું જે પ્રોડક્શન એટલે કે આ ગેસ થવો એ લિમિટેડ એટલે કે થોડી માત્રામાં હોય અને એની ગતિ છે એટલે કે એની આગળ જવાની ક્રિયા છે એ નિયંત્રિત હોય, જેથી કરીને નોર્મલ વ્યક્તિને આ ગેસ છે એ તકલીફ ના આપતો હોય. પરંતુ આ વધારે ગેસ કઈ રીતે થાય એ સમજવા માટે આપણે પહેલા જોઈએ કે નોર્મલ ગેસ થવાની ક્રિયા કઈ રીતે હોય. તો આપણે જે કંઈ પણ ખોરાક લઈએ એનું પાચનની ક્રિયા મોઢામાં ચાવતા હોય ત્યારથી જ પાચનની ક્રિયા ચાલુ થતી હોય, હોજરીમાં ખોરાક વલોવાઈને આગળ જતો હોય, નાના આંતરડામાં મોટા ભાગના ખોરાકનું પાચન થતું હોય અને એ ખોરાકમાંથી જે પોષક તત્વો એટલે કે ન્યુટ્રિયન્ટ્સ છૂટા પડે એ નાના આંતરડામાંથી જ તે શોષણ થઈ અને લોહીમાં ભળતા હોય, અને જે અપાચિત ખોરાક છે, જે વેસ્ટેજ છે, એ મળ સ્વરૂપે મોટા આંતરડામાં એન્ટર થતું હોય. હવે મોટા આંતરડામાં નોર્મલી લાખો કરોડોની સંખ્યામાં એટલે કે ટ્રિલિયન્સ ઓફ બેક્ટેરિયા આવેલા હોય, જેને આપણે ગટ ફ્લોરા કહીએ. જે નાના આંતરડામાંથી પાચન થયા વગરનો ખોરાક છે મોટા આંતરડામાં જાય ત્યારે એની અંદર અમુક એવા પ્રકારના બેક્ટેરિયા હોય કે અપાચિત કાર્બોહાઈડ્રેટ એટલે કે અનડાયજેસ્ટેડ જે કાર્બોહાઈડ્રેટ મોટા આંતરડામાં જાય એનું ફર્મેન્ટેશન કરે. એ ફર્મેન્ટેશન પ્રોસેસના ભાગ સ્વરૂપે છે આંતરડામાં ગેસ પેદા થતો હોય, જેમાં મોટા ભાગે normally carbon dioxide, methane, hydrogen sulphide આ પ્રકારના ગેસ પેદા થતા હોય. પરંતુ આ જે ગેસ પેદા થવો એ થોડી માત્રામાં થતો હોય અને એ નોર્મલી આંતરડાની પેરિસ્ટાલ્સિસ એટલે કે આંતરડાની ગતિના લીધે ગેસ છે આગળ વધી અને ટોયલેટની જગ્યાએથી ફાટ સ્વરૂપે ગેસ છે છૂટો થતો હોય. સાયન્ટિફિક સ્ટડીના મત મુજબ નોર્મલ વ્યક્તિમાં પણ અંદાજિત પંદરથી પચીસ વાર ટોયલેટની જગ્યાએથી ગેસ છૂટતો હોય, જેમાં ઘણીવાર નોર્મલી એટલી માઇનર માત્રામાં ગેસ છૂટતો હોય કે વ્યક્તિને એની જાણ પણ ના હોય. તો હવે ગેસની સમસ્યા વધારે ક્યારે થાય એ આપણે જાણવું હોય તો આના ઉપરથી એવું કહી શકાય કે જ્યારે આપણું પાચન નબળું હોય એટલે કે આપણું ડાયજેશન નબળું હોય ત્યારે અપાચિત કાર્બોહાઈડ્રેટ છે આગળ વધુ જતા હોય.
જે મોટા આંતરડામાં રહેલા ગટને ફૂડ પૂરું પાડે અને એમાંથી ગેસ થતો હોય. બીજું કારણ એવું હોય કે નોર્મલી આંતરડા જે આગળ ગેસ ધકેલવાની ક્રિયા કરતા હોય, પેરિસ્ટાલ્સિસ ધીમી હોય, એટલે કે આંતરડા ખોરાકનું આગળ વહન ધીમું કરતા હોય, એના લીધે ફર્મેન્ટેશન માટે ટાઈમ વધુ મળે તથા ગેસ છે એક જગ્યાએ પેટમાં જમા રહેતો હોય. એના ઉપરથી એવું કહી શકાય કે જ્યારે વ્યક્તિને કબજિયાત રહેતો હોય, એટલે કે આંતરડા મળ આગળ ધકેલવાની ક્રિયા ઓછી કરતા હોય, ત્યારે ગેસ થવાની સમસ્યાઓ વધુ રહેતી હોય. આ ઉપરાંત હાઈ ફોડમેપ, એટલે કે ફૂડની અંદર અમુક એવા પ્રકારના કાર્બોહાઈડ્રેટ હોય કે જેની અંદર ફ્રુક્ટો ઓલિગો મોનોસેકેરાઇડ, આ પ્રકારના ફોડમેપ ડાયટ વધુ હોય, એ છે નોર્મલી નાના આંતરડામાં અપાચિત એટલે કે અનડાઇજેસ્ટેડ વધુ રહેતા હોય અને મોટા આંતરડામાં જાય ત્યારે એ ગેસ વધુ પેદા કરતા હોય. અને આ ઉપરાંત આના ઉપરથી આપણે એ પણ કહી શકીએ કે જ્યારે મોટા આંતરડાની અંદર આ પ્રકારના અપાચિત કાર્બોહાઈડ્રેટનું ફર્મેન્ટેશન કરતા બેક્ટેરિયા હોય, એ પ્રકારના બેક્ટેરિયાનું જ્યારે પોપ્યુલેશન વધી જાય, નોર્મલ હેલ્ધી બેક્ટેરિયા કરતા ફર્મેન્ટેશન કરતા બેક્ટેરિયાનું પોપ્યુલેશન વધે, જેને ગટ ડિસબાયોસિસ કહેવાય, એટલે નોર્મલ બેક્ટેરિયાનું સંતુલન ખોરવાય, તો એના લીધે પણ ગેસ થવાની સમસ્યાઓ વધુ રહેતી હોય. આ ઉપરાંત બીજું પેટમાં ગેસ આવવાનું કારણ છે એરોફેજિયા, એટલે કે આપણે નોર્મલી જમવાની કે પાણી પીવાની સાથે આપણે એર ગળતા હોઈએ. હવે આ વધુ થવાની શક્યતાઓ ત્યારે વધુ રહે કે આપણે ઉતાવળે જમતા હોઈએ, બીજું કે આપણે ફાસ્ટ ચાવ્યા વગર જમતા હોય ત્યારે વધુ થવાની શક્યતાઓ રહે. જમતા જમતા વાતો કરે કે બોલવાનું રાખીએ તો પણ એરોફેજિયા થવાની એટલે કે એર ગળવાની સમસ્યા વધુ રહેતી હોય. આ ઉપરાંત કાર્બોનેટેડ ડ્રિંક્સ એટલે કે સોડા કે એની અંદર ગેસ હોય આપણે પીએ તો એ પણ અંદર જઈને ગેસ રિલીઝ કરે. ઘણીવાર સ્ટ્રોથી પાણી પીએ, સ્મોકિંગ કરે એટલે કે ધૂમ્રપાન કરીએ, ચ્યુંગમ ખાઈએ, આ બધા જ પ્રકારની આદતોના લીધે આપણે જમવાની કે પ્રવાહી લેવાની સાથે વધારે એર ગળતા હોય અને જે પેટની અંદર ગેસમાં વધારો કરતી હોય. તો મિત્રો, આજે આપણે જોયું કે પેટમાં ગેસ પેદા કઈ રીતે થતો હોય. હવે આપણે આગળના વિડીયો સિરીઝમાં વાત કરશું કે પેટમાં ગેસ કેવા પ્રકારના ખોરાક લેવાથી વધુ થતો હોય અને બીજું ખાસ અગત્યનું કે પેટમાં ગેસની સમસ્યા ના થાય એના માટે આપણે શું શું કરી શકીએ. તો જો ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો તથા નોટિફિકેશન બટન ઓન કરો, જેથી કરીને આગળનો વિડીયો અપલોડ થાય એની તરત જ માહિતી મળતી રહે.